બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન સહિતના વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી તેનું માલ સામાન ચોરીની ત્રણ ઘટનાઓ સામે આવી. તેની તપાસ દરમિયાન કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરતા આ ત્રિપુટી એ રિક્ષામાં પેસેન્જરને બેસાડીને ચોરી કરતો હોવાનો ખુલાસો થયો છે.
Junagadh જિલ્લા અને શહેરી વિસ્તારમાં મંદી ચોરી અને અન્ય જે ઘરફોડ ચોરીના બનાવો જે બનવા પામેલા તે અનુસંધાને છે એલસીબી પીઆઈ શ્રી જે જે પટેલ તથા તેમની ટીમ દ્વારા સતત સર્વેલન્સ રાખી અને આવી કોઈ ગુનાને કોઈ ઘટના બને તો તાત્કાલિક છે ગુનાના મૂળ સુધી પહોંચી આરોપીઓને પકડી અને મુદ્દામાલ છે પરત મળે અને જે ભોગ બનનાર છે તેમને ન્યાય મળે તે માટે પૂરતા પ્રયત્નશીલ હોય. આ દરમિયાન બી ડિવિઝનમાં જે ત્રણ એકસરખા બનાવો બનેલા કે રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડ્યા હોય અને ત્યારબાદ તેના ખિસ્સામાંથી જે રકમ હોય, રૂપિયા હોય તે ચોરી થઈ હોય, તો આ જે ચાલાકીપૂર્વકનું જે ગુનો કરવામાં આચરવામાં આવતો હતો તેને ધ્યાને રાખી અને એલસીબીની ટીમને ટેકનિકલ સર્વેલન્સ, આ ઉપરાંત ખાનગી બાતમીદારો મારફતે જે માહિતી મળતા જોશીપરાના ગરનાળા પાસેથી એક રિક્ષા સાથે ત્રણ ઇસમોને પકડી અને પૂછપરછ કરતા એમની શંકાસ્પદ હકીકત જણાઈ આવેલી.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.